પહેલા તો અહીંયા બેઠેલા તમામનો હું દિલથી શુક્રિયા અદા કરું છું કે સવારમાં જ્યારે ઉઠ્યા ત્યારે એવું લાગતું કે આજે મિટિંગ છે ને શું થશે, પણ તમે લોકોએ ચિંતા ના કરી. પેલું કહેવાય છે ને કે ત્યાગ, બલિદાન, વફાદારી અને ઈમાનદારી, એનું નામ જ છે કોંગ્રેસ. અને આજે તમે સાબિત કરી બતાવ્યું. આજના આ મહત્વનો મુદ્દો, વોટ ચોર ગાદી ચોર. તમને બધાને ખબર છે કે 2017 અને 2022માં આપણે કેટલી મહેનત કરેલી, તનતોડ મહેનત કરેલી. તો આ ચોર લોકોએ આપણા વોટની ચોરી કરીને આજે સત્તા પર બેસી ગઈ. રાહુલ ગાંધીનું મિશન છે કે 2027 આપણે કબજે કરવું છે અને એના માટે આપણો સહકાર માંગી રહેલા છે. ત્યારે કોંગ્રેસના એક સૈનિક તરીકે આપણી ફરજ છે કે આપણે આ વોટ ચોર ગાદી ચોર માટે આપણા પ્રમુખ છે, આપણા ગામ પણ આવે તો એક બૂથમાંથી 100 જણે ખાલી સહી કરીને આપવાનું છે ને એ સહી આપણે એઆઈસીસી દિલ્હી પહોંચાડવાની છે. એક એક બૂથની એક એક કાર્યકરની સહી આપણે રાહુલજી પાસે જવાની. આ એક મિશન છે કોંગ્રેસનું. તો એની ચિંતા કરીને મહત્વના આગેવાનો આજે છે ત્યારે એટલી જવાબદારી સોંપીએ છીએ કે ગામની અંદર જ્યારે કોંગ્રેસ સમિતિ તરફથી કોઈ ટીમ આવે ત્યારે આપણી ફરજ સમજીને બધાએ હમણાં 11-11 જણનું નામ આપવાના હતા અને ફટાફટ નામની યાદી કરી કરીને કોંગ્રેસ સમિતિને પહોંચાડી દીધેલી છે. એ જ રીતે આ 100 સહી કરીને આપવાની જે જવાબદારી આપણને સોંપેલી છે, બધા પૂરી કરશો એ મને આશા છે. આજના આ મહત્વના મિટિંગમાં મારી સાથે ઉપસ્થિત વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના નવયુવા ઉત્સાહી પ્રમુખ આસિફ પટેલ, એવા જ મારા મહત્વના જવાબદાર આગેવાન પાંચ ગામના મકસૂદભાઈ રાણા, મારા બક્ષીપંચ સમાજના અને માજી તાલુકા પ્રમુખ જે હતા એ સુરેશભાઈ પરમાર, એવા ક્ષત્રિય સમાજના મુકેન્દ્રસિંહ રાજ, એવા જ પટેલ સમાજના ઇલિયાસભાઈ પટેલ જે મોહમ્મદ અલીના ભાઈ છે, સાથે આપણા સાયખા ગામનો મજબૂત આદિવાસી નેતા દિનેશ અને આજે આપણી પર વિશ્વાસ મૂકીને વાગરા ગામના એસટી સમાજના જે આવેલા છે ઠાકુરભાઈ, વિલાયત ગામના મુખ્તિયાર બાપુ અને જેના માટે સ્પેશિયલ આ પ્રોગ્રામ રાખેલો અને એ નામ કે જાવેદ મુનશી નવયુવાન છે, ઉત્સાહી છે અને આપણે સાંભળ્યા. એમને એમની વક્તવ્યમાં બે ત્રણ શબ્દો મહત્વના કીધા. એમની ટીમ સાથે બધા બહુ નામો છે એટલે માફ કરજો, દરેકના નામ તો નહીં લઈ શકાય, પણ જુનેદના મહત્વના અફઝલભાઈ અને એઝાઝભાઈ, વાગરાના કેટલા અને આજુબાજુ ગામોના અને લગભગ વરસાદના માહોલના કારણે કેટલાય લોકો રહી ગયેલા છે, પણ એ તમામ આજે જ્યારે કોંગ્રેસમાં જોડાય છે ત્યારે મારા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી, મારા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તમારા તમામ લોકોનું હું દિલથી welcome કરું છું, સ્વાગત કરું છું. અને આ એ મંચ છે, આ કોંગ્રેસ છે, એ મારીને તમારી નથી, આપણા બધાની કોંગ્રેસ છે. અહીંયા માન સન્માન છે, દરેકને welcome કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે ક્યારેક ક્યારેક કોઈ પડકારનો સામનો આપણે કરવો પડતો હોય છે. કોઈ એવા ડિસિઝનો આવતા હોય, કોઈ એવી ગાંઠ પડે, એને ઉકેલવામાં આપણને સમય લાગતો હોય છે. પણ મેં તમને કીધું એમ ત્યાગ, બલિદાન, ઈમાનદારી, વફાદારીના આ કોંગ્રેસ છે. એમાં પરિવારના કોઈ સભ્યને મન દુઃખ થાય તો સ્વાભાવિક છે કે વડીલો ભેગા મળીને એનું નિરાકરણ લાવતા હોય છે. અને જે મિત્રો નારાજ હશે એ આજે નહીં તો આવતીકાલે આપણી વચ્ચે બેઠા હશે, કારણ કે એ લોકોનો સૂર હતો કે અમે કોઈ કોંગ્રેસ છોડીને જવાના નથી. આ એમની વિચારધારા છે. અને સ્વાભાવિક છે કે કોઈની પાસેથી આપણે કોઈ અપેક્ષા રાખી હોય અને ના મળ્યું હોય ત્યારે મન દુઃખ થાય, પણ ક્યારેક સંજોગો એવા ઊભા થાય કે આપનારને આપવું હોય છતાં ના આપી શકે, એવા સંજોગો પણ પેદા થતા હોય છે. એ દરેક માણસે સમજવાની જરૂર છે. મારે મહત્વની વાત, થોડો સમય લઈશ, માફ કરજો, કારણ કે બહુ દિવસે આપણે ભેગા થયેલા છે, જવાબદાર આગેવાનો ભેગા થયેલા છે. એક મહત્વની વાત કરું છું કે આમ આદમી પાર્ટી, મારા નવયુવાન જાવેદ પટેલે એક મહત્વની વાત કરી કે આમ આદમીમાં બની બેઠેલા, 100% કહીશ કે બની બેઠેલા, ભાજપની ઓફિસમાં મીટિંગ કરનારા, ભાજપને ફાયદો પહોંચાડવા તે મુસ્લિમોને ટુકડા કરવા માટે ગામે ગામ નીકળીને મુસ્લિમોના મતોને આમ આદમી પાર્ટીમાં લઈ જવાની હિંસા કરી રહેલા છે, તેમને આ તબક્કે હું આ મંચ પરથી કહું છું કે મહેનત કરી લેજો જેટલી કરવી હોય એટલી. અમારો મુસ્લિમ સમાજ ક્યારેય તમારી વાતોમાં આવવાનો નથી. પછી મુલેગામનો બશીર પટેલ હોય એટલે તમે ખેસ પહેરાવીને જાઓ અને સાંજે સુલેમાન કાકાને ફોન કરે કે કાકા, ચિંતા ના કરતા, અમે તમારી સાથે છીએ. તમે વિછિયાદ ગામમાં જાઓ, અમારા ઉમરજીભાઈના છોકરા ઉસ્માનને પટલાવી ફોસલાવીને તમે ખેસ પહેરાવી દો, તો આજે મંચ પરથી કહું છું કે એ જ ઉમરજીભાઈનો ફોન આવે કે સુલેમાનભાઈ, ચિંતા ના કરતા, છોકરાએ ઉતાવળિયું પગલું ભરેલું છે. આજે આ પ્રોગ્રામમાં આવીને આપણા કોંગ્રેસનો ખેસ પહેરવાનો હતો, નજીકના દિવસોમાં એ ખેસ પહેરશે, તમે જોજો. અને આહવાન કરું છું, વાગરા તાલુકાના ગામે ગામ જ્યાં તમારી તાકાત લાગે તો લગાડી દેજો. બધાને ખબર છે કે તમે આમ આદમી પાર્ટીમાં રહીને પણ આમ આદમી પાર્ટીનું ભલું નથી કરતા. તમે તો એસી ઓફિસમાં જઈને મીટિંગ કરો છો અને મુસ્લિમો તો કેટલા લાવ્યા એનો હિસાબ આપવા જાઓ છો, એ આખા મારા ભરૂચ જિલ્લાના સમાજને ખબર છે. આમ આદમી પાર્ટી બધાને ખબર છે, એની પેદાઈશ બધાને ખબર છે કે અન્ના હજારેની સાથેનું આંદોલન અને સંઘમાંથી નીકળેલા અરવિંદ કેજરીવાલ જ્યારે દિલ્હીના સીએમ હતા. મહત્વની વાત છેલ્લે કરું છું, માફ કરજો. તમને બધાને ખબર હશે, એ શાહીન બાગને ભૂલી શકાય એમ નથી. નિઝામુદ્દીન મરકઝ પર કોરોના માહોલમાં આપણા ઉલમા ઉપર જે ઇલ્ઝામ લગાવેલો અને એફઆઈઆર કરવાની આદેશ આપનારા અરવિંદ કેજરીવાલ હતા. એ ક્યારેય મારો સમાજ ભૂલવાનો નથી. અને એ જ જ્યારે નિર્દોષ સાબિત થાય છે તો અરવિંદ કેજરીવાલજી ચૂપ કેમ છે, એ સવાલ આજે અમે તમને પૂછી રહ્યા છીએ. કયા મોઢે તમે અમારા સમાજ પાસે નીકળેલા છો? મુસ્લિમ સમાજ બધું સમજે છે, પણ ભરૂચ જિલ્લાની જે પરિસ્થિતિ છે અને જે ગલી બેઠેલા લોકો તમારી પાસે આવે ત્યારે એમને જવાબ આપજો. જે મુલેર બશીરભાઈનો જવાબ હોય, વિછિયાદમાંથી ઉસ્માનભાઈનો જવાબ હોય, તો આહવાન કરું છું એક એક ગામના મુસ્લિમોને કે તમે પણ એમને એવો જવાબ આપજો કે ભાઈ, એસી ઓફિસની ચિંતા કરીને અમારા મત લેવા આવ્યા છે, એવું કહેજો. હમણાં મેં એનું ભાષણ સાંભળ્યું હતું.
કે 30 થી 40 લોકો હજુ કોંગ્રેસના આગેવાનો હજુ અમારા આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. અને હું સેલ્યુટ કરીશ આ નવયુવાન જાવીદ પટેલને કે એમના 30-40 જોડતા પહેલા એમને મને જવાબ આપવાનો જોરદાર મોકો આપી દીધેલો છે કે જોઈ લો, આમ આદમી પાર્ટીમાં જે નવયુવાનો હતા એ આજે આ કોંગ્રેસની ટીમ સાથે ખભે ખભા મિલાવીને કોંગ્રેસનું કામ કરવા માટે મક્કમ નિર્ધાર સાથે આગળ વધી રહેલા છે. મારે બે ત્રણ મહત્વના મુદ્દાની ચર્ચાઓ કરવાની છે. નજીકના દિવસોમાં તાલુકા અને જિલ્લાનું ચૂંટણી આવવાની તૈયારી છે, ત્યારે સ્વાભાવિક છે કે દરેકને ઉમેદવારી કરવાની ઈચ્છા હોય, કારણ કે કોંગ્રેસના સૈનિકો છે. હમણાં મારા સુરેશે પરમારે બહુ જોરદાર વાત કરી કે જીવતો માણસ સામે કોણે ચાલી શકે, મરેલા તો ઉતરતા પવને જ જાય. બહુ સારી વાત કરી. એટલે જીવતા લોકો છે, ગભરાનારા લોકો નથી, ડરનારા લોકો નથી. અને કોંગ્રેસનું સૂત્ર છે કે લડેંગે જીતેંગે, આજે નહીં તો આવતીકાલે. હિંમત કરનારા લોકો નથી. જ્યારે તાલુકા અને જિલ્લાનું ઇલેક્શન આવી રહેલું હોય ત્યારે સ્વાભાવિક છે કે દરેક બેઠક પર કોઈને કોઈ ઉમેદવાર કરવાની દરેકને ઈચ્છા થતી હોય, પણ એમાં જાતિ સમીકરણો જોવાના આવતા હોય છે. પહેલા સીમાંકન બહાર પડે, સીમાંકન બહાર પડ્યા પછી આપણને ખબર પડે કે દહેજ, લિંબાયત અને વાગરા ત્રણ જિલ્લા પંચાયતની સીટ આપણા વાગરામાં આવે છે. કઈ જિલ્લા પંચાયત પર કયા સમાજના ઉમેદવારને આપણે ઊભો રાખવાનો છે એ ત્યારે નક્કી થાય કે જ્યારે એ જાતિ સીમાંકન બહાર પડે. પછી નીચેના તાલુકાની વાત આવે તો એમાં કમ્પલસરી લેડીઝનો સમાવેશ કરવાનો આવતો હોય છે, એસટીનો સમાવેશ કરવાનો આવતો હોય છે, એસટીનો સમાવેશ કરવાનો આવતો હોય છે, જનરલ હોય, ઓબીસી હોય. આનું વિવરણ થયા પછી હું એક્ઝામ્પલ આપું કે હમણાં 5 બેઠક પર માની લઈએ કે આદિલની ઈચ્છા છે, મારા મકસૂદની ઈચ્છા છે કે ભાઈ ઓછરમાંથી મગન કાકાની ઈચ્છા છે કે મારા વસીમની ઈચ્છા છે, સ્વાભાવિક છે હોય, પણ એ ક્યારે ફૂલફિલ થશે કે જ્યારે જાતિ સીમાંકન આવ્યા પછી ખબર પડે કે 5 સીટ પર આપણે જનરલમાં છે તો આપણે દરેકને ઉમેદવારી કરવાની કરવાની છે. વાત એટલા માટે કરું છું કે હમણાં થોડા દિવસથી વાગરાનો જ મેં માહોલ જોયેલો છે. એક જ વાત છે, પેલાને ટિકિટ આપી દેશે, પેલાને ટિકિટ આપી દેશે, પેલાને ટિકિટ આપી દેશે, કોઈ કોઈના હાથમાં ટિકિટ આપવાની તાકાત નથી. આ વાત સાંભળો, કોંગ્રેસની સિસ્ટમથી ચાલવાવાળી પાર્ટી છે. પાંચ ગામની વાત આવે તો પાંચ ગામમાં કેટલા ગામ આવે છે, એ ગામના આગેવાનો કેટલા છે, એ આગેવાનોનો પહેલા ઓપિનિયન લેવામાં આવે, એ લોકો નામ નક્કી કરીને એનો ઓબ્ઝર્વર મૂકવામાં આવે, પ્રભારી નક્કી કરવામાં આવે, ગામમાં ફરે, લોકો કોને ચાહે છે એની પસંદગી કર્યા પછી ઉમેદવારનું નામ નક્કી થતું હોય છે. અને એક ખોટી રીતે વાતને એને કહું કે વિવરણ કરીને કે પેલા ભાઈનું નામ નક્કી થઈ ગયેલું છે, એટલે ભાઈ કોણ નક્કી કરશે, કેવી રીતે નક્કી કરશે? મારે હવે વાગરામાં કરી નાખવું છે નક્કી, લો કેવી રીતે કરીશ? હું આજે નક્કી કરી નાખું વાગરામાં અને કાલે આદિવાસી સીટ આવશે તો શું કરવાનું? એટલે આ બધી વાતો ખોટી છે. અને મારાથી નારાજ જે મિત્રો છે એને પણ હું આજે દિલથી વાત કરવા માંગુ છું કે ભાઈ આ કોંગ્રેસ પરિવાર છે, આવો સાથે બેસીને ચર્ચા કરશું, સાથે બેસીને આપણા નામો નક્કી કરશું. પાંચ ગામમાં જઈને સુલેમાન પટેલ ટિકિટ નક્કી કરશે. અલા અહીંયા શું કામ બેઠા છે આગેવાનો? આજે આગળ બેઠેલા છે, મારી સામે બેઠેલા જવાબદાર લોકો બેઠેલા છે, એ લોકો નક્કી કરશે. મારો દેશ સારો ને વાલો દવલાવાળી નીતિ કોઈ ચાલવાની નથી મારા ભાઈ. અને કોઈએ કોઈને કોઈ કમિટમેન્ટ આપેલું નથી. હા, એ વાત ચોક્કસ છે. કોણ કોંગ્રેસની કેટલી ચિંતા કરે છે, મકસૂદભાઈ સ્વાભાવિક છે, કોંગ્રેસની કેટલી ચિંતા કરે છે એ જોવું પણ જરૂરી છે. કોણ જીત્યા પછી ભાજપના પલ્લામાં નાખી જાય એવો છે એ જોવું જરૂરી છે. આ બધા જ સમીકરણો જોઈને કોંગ્રેસની ટિકિટો નક્કી થતી હોય છે. અને એમાં પ્રભારી હું કામ મૂકે છે? પ્રભારી એના રિપોર્ટો ગામમાંથી લાવીને આપે, એ રિપોર્ટ તાલુકા પ્રમુખ પાસે આવે, જિલ્લા પ્રમુખ પાસે જાય, એની કમિટી બેસે અને પછી નામ નક્કી થાય. સ્વાભાવિક છે કે મારા આગેવાનો જે રિક્વેસ્ટ કરે, માની લો કે આપણે મકસૂદભાઈએ રિક્વેસ્ટ કરી, એમના આજુબાજુના ચાર પાંચ ગામના આગેવાનો ભેગા થયા અને એવું કે ના યાર તમે આ નામ પર વિચારણા કરો, તો સ્વાભાવિક છે કે નામની વિચારણા કરવી પડે. એટલે આજની બહુ મહત્વની આ મિટિંગ કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું જ્યારે સીમાંકન બહાર પડશે ત્યારે આપણે જાહેરમાં જ બધા ભેગા થઈશું, જાહેરમાં જ ચર્ચા કરશું અને જે જે તાલુકા પંચાયતની બેઠકમાં આવતા આગેવાનો હશે, તમારા લોકોએ નક્કી કરીને આપવાનું છે કે આ ઉમેદવાર છે.
ઝાકીરભાઈ, સ્વાભાવિક છે કે ઓપ્શનમાં કોણ ચાલે એવું છે તમને ખબર છે. અમારે એટલું જ જોવાનું છે કે તમે જે નામ આપો છો એ કોંગ્રેસ સાથે કેટલો વફાદાર છે, એ અમારું જોવાનું કામ છે. પણ ચોક્કસ ખાતરી આપું છું કે કોઈ પણ સાથે અન્યાય કરવાની આજે પણ મારા દિલમાં કોઈ પણ જાતની દ્વેષ ભાવના મેં રાખેલી નથી અને ઇન ફ્યુચર રાખવાનો પણ નથી. 17માં હોય, 22માં હોય, જેને જે કર્યું હોય તે કરે. મને તો એક જ ચિંતા છે કે આજે આપણી મહેનત કરીએ અને આવતીકાલનું ભવિષ્ય આપણું મજબૂત થાય એ ચિંતા.